ત્યાં પૂરું ફસાણો છે, મશીનો કાઢે છે. ટ્રાફિક લાગી છે જોરદાર મિત્રો, ઘટતી નથી એવી લાગી છે. દોઢ કલાક જેવું થયું છે અહીંયા ને અહીંયા છીએ. અમારે આઠ વાગવાને બદલે પહોંચવાનું હતું, એને બદલે નવ વાગી ગયા છે. કેમ છો બધા મજામાં ને? તો ચાલો બ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ પહેલાં. જય માતા, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો મજામાં ને? તો આપણા વિડીયોમાં આવ્યા હોય તો બધા મજામાં જ હોય, ધમાકેદાર, બરાબર ને? તો બધા મિત્રોનું ખૂબ ખૂબ ધન્યવાદ છે, કારણ કે આપણે એટલા પહેલાં પહોંચી ગયા છીએ. વનકેમાં હવે થોડાક ઘટે છે. સાતમમાં આઠમ જન્માષ્ટમી પહેલાં વનકે કરી દો ફટાફટ, બરાબર ને? અને હા, આજે ઘરે આવી ગયા છીએ તો ઘરે છે ને આજે છે શું છે,
મારી
ફૂલકાજરીનું વ્રત છે બંસીબેનનું, બરાબર ને? તો જો અમારા બંસીબેન રેડી થઈને તૈયાર થઈ ગયા છે, પૂજા પાઠ કરી રહ્યા છે. અને અમારા બંસીબેન ફૂલ લઈને જો આજે ફૂલ લેવાનું, ઊંઘવાનું ને ફૂલ ઊંઘીને ખાવાનું ને આજે આજનો દિવસ એવો જ છે, બરાબર ને?
હમ હા, ખાલી આજનો જ છે.
હા હા, ખાલી આજનો દિવસ જ છે એમ ને?
હા.
વાહ રે વાહ. તો અમારા બંસીબેન થઈ ગયા છે એકદમ તૈયાર અને આપણે નીકળવાનું જ છે કયા? તો અમારી એક ગાડી ફસાઈ ગઈ છે ગોથાણ, તો જવાનું છે ગોથાણ. ભાઈ ભાઈ આવે છે તે ભાઈ કયાનો ફોન કરે છે કે તમે આવો, ગાડી બહુ ખરાબ રીતે ફસાણી છે અને જઈએ ત્યાં અને કંઈક બતાવશું તમને પણ કે કઈ રીતે ફસાણી છે. એમને વિડીયો મોકલાવ્યા હતા મને કે આ રીતે ફસાણી છે, તમે આવો અને થોડીક મદદ કરો. તો આપણે ત્યાં જઈને હું મદદ કરી શકીએ, બાકી તો ચાલો નીકળીએ જઈએ ત્યાં, ભાઈ ભાઈ આવે એટલે, બરાબર ને? તો બન્યા રહેજો વિડીયોમાં. નીકળી ગયા છીએ કઠોળ બાજુ, આ બાજુ નીચે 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 તો જો જઈએ કઠોળ. કઠોળથી ડાયરેક્ટ જશું રંગોલી ચોકડી ને રંગોલીથી જશું ગોથાણ. આપણે ચશ્મા લગાવી છે એટલે ત્રીસ રૂપિયાનો, બરાબર. મસ્ત ધૂળ બહુ ઉડે છે, એમાં પવનમાં કઈ અવાજ સંભળાશે નહીં આટલો. મસ્ત મજાનો નજારા છે વાડી વિસ્તારના. જો આંબોલી કઠોળ, અમારે આ બાજુ ઇલાકામાં કોક આવો અને જોવો નજારા અમારા ભલા માણસ, બરાબર ને? શેરડીના વાડ, કેરીઓ, કેરાવના બગીચા, જો આ બાજુ કેરા, આ બાજુ શેરડી, ચારે બાજુ જમાવટ છે ભાઈ ભાઈ.
હાલો, જો અહીંયા છે ને ટાટા પ્રોજેક્ટની કંપની આવી ગઈ છે. જો આ બાજુ ટાટા પ્રોજેક્ટ, આ ગાડીનો એનો આવો પ્લાન છે. આવા બધા પ્લાન છે, સ્લેબ ને એવું બનાવે છે. એમાં કંઈક પાવડર બાવડર ભરીને આવ્યો છે ભાઈ. હવે જઈએ આગળ, શું છે પોઝિશન જોઈએ. ન્યૂ ગોથાણ જંકશન છે બધું, એ જોઈએ અંદર શું છે ને. એ બધું ફસાનો છે, એ મશીનો કાઢે છે. અહીં કરીને બેઠા. હાલો દોસ્તો, કેમ છે બધા મજામાં ને? આપણે આવી ગયા આપણી ગાડીમાં છે, પેટ્રોલ પંપ બધી ગાડી કાઢી કમ્પ્લીટ થઈ ગાડી કઢાવી પછી ઘરે પણ ઘરે જઈને નાહ્યો ધોયો, નીકળી ગયો પાછા. આપણી ગાડીનું વેક્યુમ વેક્યુમ ભરાવી છે અને નીકળવાનું છે કે ગાડી ભરી જવાનું છે. એમ બન્યો રહેજો, બરાબર ને? ચાલો મળીએ. આપણે મનોહર, આપણે ઘણા બધા કોમેન્ટો આવતી હતી કે સલ્ફરમાન ગોઠવી દો. ભાઈ, સલ્ફરમાન ગોઠવવામાં વાંધો નથી કાંઈ, પણ એમાં એવું છે કે કઈ વધતું કાંઈ જ છે નહીં, બરાબર? તમારે આપવી હોય તો જામનગર આવેલા જજો. જામનગર ટ્રાન્સપોર્ટો ઘણી બધી છે, રણજીત છે, ઘણી બધી ટ્રાન્સપોર્ટો છે. એમાં ગમે ત્યાંથી તમને શ્રી કૃષ્ણ લોજિસ્ટિક છે, આવી ઘણી બધી ટ્રાન્સપોર્ટો છે, તમને ગમે એ ભરાવી દેશે ગાડી. વાપી, બરોડા, વાપીનું ભાડું હાલે છે સાડા પંદરસો રૂપિયા. પછી જેવી કંપની કંપની કંપનીના અલગ અલગ ભાવ છે. સાડા પંદરસો, સાડા સોળસો એ રીતે, બરાબર. તો આવા ભાડા હાલે છે ટનના. બાકી ડીઝલની વાત કરીએ તો ડીઝલ મારે આવતું અહીંથી રિટર્ન હું ભરીને જતો રાત પઠાણ હજીરાથી રાજકોટ ગોંડલ, એમાં ડીઝલ આવતું મારે કમસે કમ પચાસ પંચાવન હજારનું ડીઝલ આવી જાય. બાકી તો ટોલ નાકાની તો તમને ખબર હશે, ટોલ નાકાનો મેં હિસાબ કાઢ્યો નથી, તમારી રીતે કાઢી શકો છો, બરાબર. આ તો આપણે સલ્ફરનું ભાડાનું અહીંયા અમારે કપચીમાં લે છે, કાંકરીમાં, ઘડિયામાં, એમાં ભાડાની અમને કંઈ ખબર ના હોય. એ હેઠે હારે લઈ રે કોઈ, એમાં અમને કંઈ ખબર ના હોય, એટલે કોઈ પૂછતા નહીં કે ભાઈ આનું ભાડું કેટલું છે, બરાબર. એટલે આવું એ ઘણી બધી કોમેન્ટો આવી હતી, ઘણા બધા ગાડીવાળાની ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો કે અમને અમારા વિડીયો જોવો છો તમે અને સપોર્ટ કરો છો. ઘણા લોકોએ આશીર્વાદ આપ્યા છે. તમે બે ભાઈઓ, આજે અમે બે ભાઈઓ ભેગા નથી, અહીંયા બે ભાઈઓ ભેગા નથી એનું કારણ તમને કહી દઈશ આગળ વિડીયોમાં, કેમ અમે અહીંયા બે ભાઈઓ જોડે નથી, બરાબર. અહીંયા આનું કારણ તમને આગળના વિડીયોમાં બતાવીશ. તો આ જ વિડીયોમાં પણ આગળ કન્ટિન્યુ લેજો કે અમે કેમ બે ભાઈઓ ભેગા નથી આજે, બરાબર ને. વાપી પાર કર્યું છે અને વરસાદ અંધારો છે જોરદાર. વાગી ગયા છે ને સવા છ, છ ને અઢાર થઈ છે, બરાબર. અને વાપી પાર કરી લીધું છે મસ્ત મજાનો. વરસાદ અંધારો છે જોરદાર, સારું ભમર જેવું રહી ગયું છે બધું. વરસાદ આવ્યો ને તો લોચો ના હે આપણે, કારણ કે ગાડીમાં માલ ભર્યો છે ટોટલ ગાડી હાથે ઓગણપચાસ ટન, અને આ કાંટે ચડાવશું ને વળી ટને વધી જશે ને તો લોચા થાય વરસાદ આવીએ ને તો, બરાબર. એટલે આ પ્રોબ્લેમ છે. અને બીજા નંબરમાં આપણે વાત ક્યાં કરતા હતા ભાયાભાઈની, બરાબર ને. તો એ ભાયાભાઈ હજુ ફેરે કેમ નથી? ભાયાભાઈ એટલે નથી આવ્યા કે ભાયાભાઈને અમારે બેને ટીપ ટીપના બબે ટીપોના નાણાં કરી નાખ્યા છે. કારણ કે બબે જે હલાવીએ અહીંયા તો ઘરે જવા મળે, અને જો બંને જોડે હલાવીએ તો ઘરે જવા ના મળે. એટલે આ પ્રોબ્લેમને હિસાબે અહીંયા સિંગલ આપવી પડે છે. ને બબે દિવસ હલાવશું, બે દિવસ અહીંયા હલાવીશ, હું હલાવીશ, બે દિવસ ભાઈ ભાઈ હલાવશે, બેયને ઘરે હરા પટલાવતી જવા મળશે, બરાબર ને. આવી ગયું છે ગુજરાતનું બોર્ડર.
અહીંયા છે ભિલાડ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ. હવે તો જો કે બંધ થઈ ગયું છે, બરાબર. અહીંયા બોર્ડરે કાંઈ છે નહીં, કંઈ એન્ટ્રી બેન્ટ્રી કે કાંઈ કરાવવાનું, કંઈ વજન કાંટા કે કાંઈ નહીં કરાવવાનું, સીધે સીધો નીકળી જ જવાનું. બરાબર. જો કે ગુજરાતમાં ક્યાંય છે જ નહીં બોર્ડર, હવે રહ્યા નથી, બધા ચેકપોસ્ટ બંધ કરી દીધા છે. હવે કે હોય તો આપણે ખબર નથી, તમે કોમેન્ટ કરી દેજો કે આ જગ્યાએ છે, બરાબર. આપણે કારણ કે ઘણો ટાઈમ ત્યાં લાઈનમાં ગયા નથી, એટલે તમે લોકો જરાક બતાવી દેજો, બરાબર. કોઈ ગયા હોય ને અનુભવી હોય તો. જો અહીંયા આરટીઓ ચેકપોસ્ટ, અહીંયા કાંટા થતા ને એવું છે બધું. અને હવે આવીશું આપણે મહારાષ્ટ્રનું ચેકપોસ્ટ, ત્યાં કાંટા બાટા કરાવવા પડે. કારણ કે વરસાદ ના આવ્યો એટલે બચી ગયા. જો હમણાં સૂર્યદેવ જાય છે, બરાબર. ને રસ્તા ખરાબ છે ને ટ્રાફિક બહુ નડે. જો હવે ઝીણી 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 ને ખાડા એવા પડ્યા છે ને તો વાત જ ના પૂછો. ભાઈ વળી કહો તમે કે આ ભાઈ તો વળી બીજા ચશ્મા પહેરીને છે, બીજા નથી, એક જ છે. આપણે છે ને ડબલ કાચ વાળા છે કે આ નાઇટમાં હેલે અને દિવસમાં હેલે, બરાબર ને? એટલે બહારનો વ્યૂ જોઈ લ્યો તમે, જોરદાર હો ભાઈ, ગિરનારના ડુંગર જેવા વ્યૂ આવે ને. હાલો દોસ્તો, સિનેમેટિક શોટ લઈ લઉં થોડાક હો, એ મોજ માણો સિનેમેટિક શોટ. અને આમાં ફોનમાં અવાજ નહીં આવે તમને. કેવો લાગ્યા સિનેમેટિક શોટ કોમેન્ટ કરીને જરૂર જણાવજો હો દોસ્તો. કારણ કે ચાલુ ગાડી છે, સિંગલ ડ્રાઈવર, ઉતારવાનું બહુ અઘરા લાગે અને પાછા રસ્તામાં જે ખાડા એટલે બહુ અઘરા એટલે બહુ અઘરા લાગે છે. જરાક કોમેન્ટ કરીને કહેજો કેવા લાગ્યા નહીં સિનેમેટિક શોટ, બરાબર. ચાલો વિના ઇન્ડિયા ટ્રાફિક લાગી છે જોરદાર મિત્રો, કે ઘટતી નથી એવી લાગી છે. દોઢ કલાક જેવું થયું છે અહીંયા ને અહીંયા છીએ. અમારે આઠ વાગવાને બદલે પહોંચવાનું હતું, એને બદલે નવ વાગી ગયા છે. જો નીચે આવું જ ફૂલ ટ્રાફિક છે આમ.
અમારો ભાઈ વાહે એક આવે છે અને ઉપર વળી થોડી થોડી હાલે છે ને અમે નીચે આવી ગયા. ટ્રાફિક જામ, અમે અહીંયા નીચે સર્વિસ રોડમાં આવીને ઊભા રહી ગયા. હવે હલવાના પૂરેપૂરા. હાયલું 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 હાયલું. આપણે છે ને અહીંયા કંપનીએ પહોંચી ગયા છીએ. અહીંયા બહાર કંપની છે, પણ અત્યારે દેખાશે નહીં તમને, બરાબર ને? આપણે જમી બમીને આવી ગયા. અમે હોટલ છે, હોટલ તાજ ઇન, બરાબર. ત્યારે જમીન આવી ગયા છે ને મેં કીધું વ્લોગ એન્ડ કરતા ભૂલાઈ ગયો છે, તો ચાલો એન્ડ કરી દઉં પહેલાં, બરાબર. સવારે ધડબડિયામાં ભૂલાઈ જાય તો પહેલાં વ્લોગનો એન્ડ કરી દઈએ. જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો, મજામાં હશો ને? તો ચાલો હવે બધા સુઈ જજો, કારણ કે વાગી ગયા છે ને સાડા અગિયાર, બરાબર. અત્યાર સુધી ના જગાય, તમે લોકો સુઈ જાઓ, અમે તો ઉજાગરા કરવાના એવાના છીએ, બરાબર. ચાલો બાય બાય તાતા. વ્લોગ અધૂરો રહી ગયો તો સવારે જોઈ નાખજો, બાકી નીંદર પૂરી કરી લેજો, બરાબર ને? નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો ને શેર કરી દેજો, બરાબર. ચાલો બાય બાય.